મજામાં બેન. હા, મજામાં.
શું નામ છે? અરે નહીં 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 નહીં, પગે નહીં લાગવાનું. નહીં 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 નહીં, પગે ના લાગો માં.
મજામાં મેડમ. મેડમ, તમને સાચું દે ભગવાન, ધ્યાન રાખો.
હું તમારી હારે જ છું, ચિંતા ના કરો હો.
હા, તો બસ મેડમ.
શું કરો છો તમે અત્યારે કામ?
અમે ઘરે છે મેડમ, કઈ નથી કરતા, ઘરે છે.
હે, ઘરે તમારા બાળકો અને ઘરવાળા?
હા,
ના, એના લગ્ન
ઘરે મેરેજ નથી થયા.
લગ્ન નથી કર્યા તમે?
મારે બે છોકરા
એટલે તમે બેન સાથે છો કે અલગ?
છે Rajkot.
તમે બે સગા સગામાં શું થાવ?
આ બેન છે ને મામી થાય મેડમ અમારા.
તમારા મામી થાય.
હા, મામી.
તમે કોની હારે રહ્યો અત્યારે?
અત્યારે મમ્મી, દાદા અને દાદી.
હા, બરાબર. ભાઈ બેન બીજા?
મમ્મી છે ના, ભાઈ બેન છે પણ ના મેડમ, બેન નથી, ભાઈ છે પણ દારૂ પીએ છે ભાઈ. એ છેટો રહે છે આમ પલોટમાં. ભાઈ દારૂ છે.
તો અત્યારે ઘર કઈ રીતે ચલાવો?
ઘર મમ્મી છે એ ઘર કામ કરવા જાય, વાસણ ને એવું બધું કામ કરવા જાય.
હમ હા,
આખું બે કાઢ નાખ.
થઈ જાય પૂરું એમાં?
ના મેડમ, કઈ નથી થતું પૂરું.
પછી
દાદા છે માંદા બિસાડા ઘરમાં.
પછી મકાન ઘરનું છે?
મકાન તો છે ઘરના મેડમ. હા, પણ કાંસ ગોડાઉનમાં.
પોરબંદરમાં કઈ જગ્યાએ રહેવાનું? બરાબર. અને તમારે બેન શું તકલીફ છે?
મારે આંખની તકલીફ, એક આંખમાં નથી દેખાતું.
તમારા ઘરવાળાને
મારા ઘરવાળાને કેન્સર છે મોઢામાં.
ક્યાં છે અત્યારે? દાખલ છે કે?
હા, Rajkot.
કેટલા દિવસ રોકાણા Rajkot?
આજે જ ગયા છે હજી.
ત્યાં કોણ છે અત્યારે દવાખાને ની હારે?
મારા જેઠ.
બરાબર. અને બીજું ઘરમાં બાળકો
બાળકો બે છે, એક તો કામે મોકલાવી દીધું એને ભણવા તો કોલેજ કોલેજમાં એડમિશન ના મળ્યું એને.
કેવડો છે? ઈ કેમ ન મળ્યું?
એના પપ્પાને આવી રીતે થઈ ગયું તો એને એક જણું તો જોઈએ ને કામમાં વાળું.
એટલે એટલે ભણતો ઉઠાડી લીધો,
હા, એટલે બાર પાસ છે, એને એડમિશન ના મળ્યું.
એટલે એડમિશન લીધું નહીં હોય ને તમારે તકલીફના હિસાબે.
એટલે એમ, હા, એડમિશન અટાણથી હોટલમાં એ
ઈ શું કામ કરે તો અત્યારે? ભણવું છે એને?
ભણવું તો ખરી, પણ નથી મળતું કે
મને કાગળિયા મોકલજો. ભણાવવો છે તમારે એને?
એને તો ભણાવો છે.
હા, તો ઈ હું મારી રીતે કાગળિયા કરી દઉં તો હાલે ને?
હા,
બરાબર. અને તમે શું કરો અત્યારે?
હું કઈ નહીં, મારા સાસુ છે ને એ માનસિક બીમાર છે, એનું ધ્યાન રાખવું પડે.
હવે અત્યારે ઘર કઈ રીતે ચાલે?
અત્યારે કોઈ નથી, એને તાળું મારીને આવી છે ઘરમાં પૂરી.
તો તમારા સાસુ એને ખવડાવશે કોણ?
બસ એને તો પકાવીને આવી છે, ખાઈ લે એમ તો એને આજ.
કેટલા દિવસ રોકાવાના તમે
અમે આજે જ આવ્યા છે, કાલ તો Rajkot તો કાલે વયા જશું હું ઘરે.
Rajkot? કેટલા દિવસ રોકાવાના? અત્યારે તમારે બે બેનું હારે ભેગું કોણ આવ્યું છે?
હા, બેન ભેગા
ભેગો મામીનો છોકરો છે ને મેડમ, મામીનો છોકરો છે, એ આવ્યા છે.
હા, કઈ વાંધો નહીં.
અમારે ઘેરે જોઈ ગયા તા ભાઈ ભરતભાઈ.
હા,
ભરતભાઈ આવ્યા? તમારા ઘરે આવી ગયા ભરતભાઈ?
ના ના,
ના ના મેડમ, અમારે આ તો છે ને બહુ જૂનવાણી છે, એનો વિચાર તે નથી આવવું કે અહીંયા કોઈને કે તું કે બેન ભેગી જાજે, એ કે નથી બોલાવે એમ કે છે મેડમ.
અહીંયા કોઈને નથી બોલાવવો એ કે એમ જ કે.
કાંઈ કાંઈ વાંધો નહીં. છ છ મહિનાનું કરિયાણું છે ને અત્યારે અહીંથી હું ભાઈ આવ્યા છે ને એની હારે આપી દઉં તમને.
હા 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 મેડમ, જાજુ દે ભગવાન તમને,
નહીં નહીં નહીં, આમ જો અમે અમે કઈ નથી દેતા તમને.
જાજુ દે માં.
સારું મેડમ, ધ્યાન રાખો,
ઉપરવાળા અહીંયા છે ને અહીંયા બધા મોકલા છે. આ બધા જે ભાઈઓ સેવા કરવા આવે ને એ બધા અહીંયા દઈ જાય છે.
રાખો મેડમ અમારું.
તમારો બે જોઈએ છે બેન, અમે બહુ જ જોઈએ છે.
તમારા મેડમ જોયેલા છે, મામી કેતા હોય.
હા,
સાંભળ્યું છે તમારું મેડમ.
હું કાયમ તમારું જ વીડિયો છું.
અને મારું આગળનું છે ને હવે ઈ એક જ ઓલું છે કે જેને આખું છે એને તો નોકરી કે કામ ધંધો ક્યાંયથી માગી લે, પણ જેને દ્રષ્ટિ નથી બિચારા એને કોઈ નોકરી નથી રાખતું.
હા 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 મેડમ, એનું શું કોઈ નથી રાખતું મેડમ એને તો.
અને આપણે થોડીક વખત આંધળો પાડો રમતા એને આંખે બાંધી દઈએ તો આપણને દઈશ નથી પડતી.
હા, સાચી વાત છે મેડમ તમારી.
કાલે
આફડા ફાફડા આપણી મૂકેલી વસ્તુ ન મળે તોય આપણે આફડા ફાફડા થઈ જઈએ. તો આ લોકોને તો રોજ જીવનના એક એક પ્રશ્ન આરે
થઈ જાય
કાલે મેડમ મારા ઘરવાળાને રાજકોટ મોકલવાનું, પાંચસો રૂપિયા કોઈ નાખ્યા ભાડાના.
લડવાનું. કઈ વાંધો નહીં, રોમાં જો જ્યાં સુધી મારી સગવડતા છે અને ભગવાન મને જ્યાં સુધી શક્તિ આપશે ત્યાં સુધી કરિયાણું બધું હું પૂગતું કરી દઈશ.
મેડમ. ભગવાન તમને જાજુ દે મેડમ, તમને જાજુ દે. તો બસ મેડમ, તમને જાજુ દે. અમારા દેવા દુવામાં તમે લીલા રહ્યો મેડમ તમે.
હ, ત્યાં સુધી કરિયાણું ખાવા પીવાની વસ્તુ બધી અહીંથી હું પૂગતી કરી દઈશ. તમારે આ વખતે ભલે આવ્યા પછી તમારે ધક્કો નહીં ખાવો પડે, હું પોરબંદર બેઠા જ તમને પૂગતું કરી દઈશ.
હા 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 અમને હમણાં ભાઈ આવ્યા હતા લેવા, ગાડી લઈને ફોન કર્યો ને એ લઈ ગયા સામેથી.
હા હા, કારણ કે જેને માગવું છે ને એ તો ગમે ત્યાંથી હાથ લાંબો કરીને માગી લે, એને મળી જાહે.
માંગી લે મેડમ. હા.
બીજી વસ્તુ, હાજા હારાને કામ નથી મળતું અત્યારે, ભણેલા ગણેલા હાજા હારાને નથી મળતું.
ના, હા.
તો જેને દ્રષ્ટિ નથી એને તો રોજે આમ આમ કહેવાય ને કે મિનિટે મિનિટે એના માટે જીવન. આપણે થોડીક વાર આંખો બંધ કરીને વિચારો જી, ખુલ્લી આંખે નથી જડતું. હે,
ઘોઘાભાઈ
તમારે અત્યાર સુધી કોઈ કોઈ જગ્યાએથી કરિયાણાની કઈ સહાય મળે?
ના ના મેડમ, કાંઈ નહીં, કાંઈ નહીં.
ના, અમને પાલડીની કીટ મને આવે છે.
આ મેડમ ને આ બે મામી ને મળ્યા
હે,
પાલડીની કીટ એક આવે છે અમદાવાદ, પાલડી અમદાવાદ.
પાલડી અમદાવાદથી કોણ
હા,
અમદાવાદ.
મોકલે છે?
અમે લેવા જઈએ.
લેવા જાવ ત્યાંથી શું આપે છે તમને?
એ કીટ પંદર દીનું રાશન આવે.
પંદર દિન આવે ને? મેં નો વાત કરી તમને હમણાં થોડીક વાર પહેલા.
હા, પંદર દીનું આવે.
એ મને નથી મળતું મેડમ, મને નથી મળતું.
હમણાં જ જવાનું છે.
તમારે પછી બીજી કોઈ સરકારી સહાય કે એવું કઈ આવે?
હા મેડમ, હજાર આવે એક હજાર આવે.
હજાર રૂપિયા આવે ને? હા બરાબર, કઈ વાંધો નહીં.
હા મેડમ, હજાર આવે.
હાલો, હવેથી છે ને તમારા બેયના નંબર અને એડ્રેસ અહીંયા અમને લખાઈ દો, એટલે હું મારી યાદીમાં એડ કરી દઉં છું.
હા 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 મેડમ. હા હા
જ્યાં સુધી પુગા હે ત્યાં સુધી કરિયાણું તમને પૂગતું કરી દેવું, બરાબર?
બસ મેડમ, ભગવાન તમને જાજુ દે. મારા દુવામાં લીલા રહ્યો મેડમ તમે.
અમારી જે સગવડતા હશે એ અમે તમને ટૂંકશો.
ભગવાન તમને જાજુ દે મેડમ, અમારું ધ્યાન રાખો તમે.
હો, બધાયનું ધ્યાન ઉપરવાળો રાખે, કારણ કે એને આ પૃથ્વીનું સંચાલન એના હાથમાં છે.
હા મેડમ. હા હા, એના હાથમાં.
આપણે તો બધા કઠપુતળીના ખેલ છીએ, અહીં ભજવીને ભાગી જવાનું છે.
હા હા હા
બધાયને કંઈક ને કંઈક કાર્ય માટે નિમિત્ત કર્યા છે, કોને શું કરવું એ ખુદે નક્કી કરવાનું છે,
હા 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 નક્કી કરવાનું મેડમ, સાચી વાત.
બરાબર? એટલે એ તમે તમારે ચિંતા ના કરો. અને કેન્સર રિલેટેડ પાવડર મારી પાસે છે, એ હું આપીશ. એ ત્રણ ત્રણ ટાઈમ સવારે ચમચી ચમચી પાવાનો. અને મોઢાનું કેન્સર છે ને બેન, એટલે એના માટે હું તમને સ્પેશિયલ કાજુ બદામની એક કીટ આપીશ. પાવડર કરી અને એ તમારે દૂધમાં કે જેમ ઈ ખાઈ પી શકે એમ એના માટે નોખું.
હા, ખવડાવવાનું દૂધમાં.
ઈ આ દવા દવા રૂપે હું તમને આપું છું. ઈ ખજૂર આપીશ, પછી કાજુ બદામ નહીં તમે, કારણ કે ખાઈ ન શકે તો દવા ઉપર નુકસાન ન કરે.
હા,
એટલે અમે એવું નક્કી કર્યું છે કે જે જે કેન્સરના દર્દીઓ હોય ને એ તો કઈ રોટલી શાક ખાઈ ન શકે, એટલે એને ડ્રાયફ્રૂટની કીટ દઈએ તો હેવી ન પડે દવા અને થોડુંક એને પેટમાં રાહત રહે, કારણ કે ઓલી દવા હેવી હોય તો પેટમાં બળતરા થાય.
હા હા હા, ના ખાઈ શકે મેડમ. હા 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 મેડમ.
એટલે ઈ તમને હું બધું છ છ મહિનાનું આપી દઈશ.
હા હા મેડમ.
વચ્ચે ક્યારેય ઘટે કે પૂરું થઈ જાય તો સંસ્થા નંબર ઉપર ફોન કરી લેવાનો.
હા, ભલે મેડમ, ભલે.
તમારી યાદી ને તમારો નંબર અહીંયા હશે જ, ગમે એને મારું નામ દઈ અને વાત કરી લેવાની.
હા હા હા, વાત કરી લેવાની. હા મેડમ.
હો, અત્યારે તો તમારે ભલે આ વખતે આવવું પડ્યું, અમે એવું જ આયોજન કરશું કે નેક્સ્ટ પછી તમારી જગ્યા હોય કોઈ વ્યક્તિ આવીને પહોંચાડી દે.
હા હા હા
હો, અને અત્યારે રાતના નીકળતા નહીં, રોકાઈ જજો, સવારે તમને બસમાં બેહાડ દે.
હા હા મેડમ. હા હા, ભલે ભલે ભલે.
તમારે પાછું રાજકોટ જવું છે કે પોરબંદર જવું?
Rajkot જવું.
હા, મારે રાજકોટ લગી જાશું મેડમ, ત્યાંથી પછી બસમાં અમે જઈએ.
પોરબંદર થાય તો પોરબંદર જાય.
પોરબંદર સુધી તમે મૂકી જાવ તો સારું કહેવાય મેડમ.
એમ નહીં, પોરબંદર તમારે રાજકોટ હજી હોસ્પિટલે જવાનું છે ને, અહીંયા
ના ના, ત્યાંથી તો
હા, ના ના, નથી
ઓલા દાખલ છે અહીંયા,
ના,
જવાનું.
તો ઈ કોના ભેગા આવશે?
મારા જેઠ છે કે
તમારા જેઠ છે. હા, તો હું મારી રીતે જોઈ લઉં છું, પોરબંદરની સીધી બસ મળશે તો તમને પોરબંદર સીધી બસમાં બેહાડ દેવું, રીબડાથી કે ક્યાંયથી. અને રાજકોટ જો તમારે જવું ફરજિયાત હોય તો તમને રાજકોટ સુધીનું સગવડતા કરી દઈશ.
ના, Rajkot નથી.
અહીંથી આપણી જ ગાડી ઉતારી જાય. હો, આ બધી વસ્તુ ઉપાડવાનું ક્યાં છે?
મેડમ, સારું છે મેડમ તમને
ભાઈ કોણ તમારે ભેગું આવ્યું? આ છોકરો છે ને.
બતાવી હોગા ક્યાં હોગા?
યોગેશ. હા, હા,
હા, એટલે ઉપાડવામાં તો કોઈ પ્રોબ્લેમ નથી, દીકરો ભેગો છે એટલે વાંધો ના આવે, ઉપાડી લેશે. તું શું કરે બેટા? કલર કામ કરે છે. ભણ્યો કઈ?
એ દસ ભણી ઉઠી ગઈ.
હા. ઓલા દીકરાને બેન ભણવું હોય તો ભણાવજો હો, કારણ કે તમારે જો સાચો ટેકો તમારો બે છોકરા છે, આ તો કામે વળગી ગયો, પણ ઓને ભણવાનો શોખ હોય ને ભણતર અધૂરું રહી ગયું
એને ભણાવવું છે જ બે. આ પપ્પા એ તો બાર પાસે
હા,
હોય તો એ મહત્વનું છે.
જ છે, એને કોલેજમાં એડમિશન ના મળે પપ્પાને.
મહત્વનું છે મેડમ, એ તો છે જ ને.
એને મારો નંબર દેજો અને એને કહેજો કે બેન હારે વાત કરાવો, હું ડાયરેક્ટ એની હારે વાત કરી લઈશ. હો, એટલે જો એને કઈ પણ એડમિશન નું થતું હોય તો આ વર્ષમાં તો જોઈ લો, નહીતર જૂન મહિનાથી એડમિશન લઈને એને ભણાવો.
આમાં મેડમ છે, લેતો નંબર ગીતલાનો.
હું નંબર આ છે, નંબર કાર્ડ જ આપીશ તમને, અહીંના અહીં આશ્રમના કાર્ડ આપીશ તમને.
કાર્ડ દેજો મેડમ તમારું તમારું. હા હા હા, બસ એ આવી ઈ જઈ આવે ને હાજર રહેશે.
હો, એને ભણવું હોય તો ભણાવજો તમે તમારી, અમે હેન્ડલ કરશું ભણાવવાનું, કારણ કે એ તમારો ટેકો છે આખા આખા ઘરનો.
હા, ભલે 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 મેડમ, ભલે.
ભણીને આગળ વધશે તો તમે બધા હચવાય.
આગળ હશે.
અમને કરિયાણું દેવું ભારે નથી પડતું, પણ એના કરતા એને પગભર થઈ જાય
ઈ હા
એ ભણવામાં બેન
તો આગળ જતા કોઈ દી કોઈના એના લાચારી ન કરવી એમ.
હા
મેડમ, એ તો ભણવામાં બહુ હોશિયાર છે, એક એ વખત નપાસી નથી.
અને તમારા હસબન્ડને કેન્સર આવ્યું ને કેટલો ટાઈમ થયો?
એને આ ત્રણ મહિના થયા.
હા, અને બીજી વસ્તુ કે હવે છે ને મોઢાના કેન્સરના બધા કેન્સર સામાન્ય થઈ ગયા છે, એટલે ચિંતા ન કરતા કાંઈ.
એટલે જરાક જ હતું, અહીંયા દેશી દવા કરીને એમાં વધી
હા, હું શું કહું છું, ચિંતા ન કરતા, એ રિકવરેબલ છે, થઈ જાય છે સાજા. હો, એટલે
ગયું. એ સવારે તો
મેડમ, સારું સારું કહેવાય મેડમ.
ખોટી ઉપાધિ ન કરતા. મોઢાના કેન્સર સામાન્ય થઈ ગયા છે અને બધાય જલ્દી સારા થઈ જાય છે. હો, કઈ વાંધો નહીં. હવે તમારે આરામ કરવો હોય ને બેન તો આરામ કરો, અંદર હું તમને કહું છું પથારી કરી દઈએ અને સવારે તમને ઉતારી જશે.
હા મેડમ. હા હા મેડમ, ભલે ભલે. હા હા, ભલે ભલે મેડમ, ભલે.
હો, મારે બહાર જામનગર જવું છે ને એટલે હું અત્યારે નીકળી જવાની છું, પણ તમારું કરિયાણું બધુંય અને
હા હા, ભલે ભલે મેડમ, ભલે. હા હા
સવારે તમને ઉતારવાનું બે ગોઠવી દઉં હો.
હા, ભલે ભલે
બાકી કઈ કામ હોય તો ફોન કરજો તમે તમારે ગમે ત્યારે.
ભલે ભલે, હા, ભલે ભલે. તમે કાર્ડ દઈને દેશો ને?
અને તમારા જેવા, સાંભળો, તમારા જેવા પોરબંદરમાં વ્યક્તિઓ હોય જેને આંખની પ્રોબ્લેમ છે, નથી કઈ કમાવા વાળું, તો એવા કોન્ટેક્ટ તમે તમારી રીતે, જો આ તમારા માટે સેવા છે, તમારે ક્યાંય લેવા નથી જવું, તમારે કોઈને કાંઈ દેવું નથી.
હા, નથી. હા, સેવા છે. હા મેડમ, સાચી વાત. જવું હા, નથી નથી, સાચી વાત.
પણ જો હંમેશા છે ને એવું રાખવાનું કે આપણું થઈ ગયું છે તો એવું નહીં રાખવાનું મારું થઈ ગયું એનું, એવી ઈર્ષા દેખાઈ નહીં રાખવાની.
હા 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 હા, ના હા, એવું.
આપણે એવું રાખવાનું કે મને સપોર્ટ મળ્યો છે તો હું કોકનું સારું કરું.
હા, સારું કરું, સાચી વાત સાચી વાત છે મેડમ.
તમારે ખાલી આંગળી ચીંધવાની છે. કારણ કે તમારામાં છે ને એક વસ્તુ એ મેં જોઈ બેન, કે આ સુરદાસ જે પરિવારો હોય ને એમાં આ લોકોનું ગ્રુપ હોય આખું, પંદર પંદર વીસ વીસ ની યુનિટીનું ગ્રુપ હોય, એમાં અંદર અંદર એટલી બધી ઈર્ષા દેખાઈ કરે ને કે એકાબીજા એકાબીજાને કોન્ટેક્ટ ન આપે અમને માગીએ તોય.
હા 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 હા, સાચી
એટલે ખરેખર આ વસ્તુ ન હોવી જોઈએ.
ન હોવી જોઈએ, સાચી વાત.
મારી ભાભી બ્લાઇન્ડ છે, મારા બે ભાઈ બ્લાઇન્ડ.
જો બેન, હું તમને આ તમારા માટે તમને કામ કયો તો કામ, આ સેવા કયો તો સેવા, તમને બે બેનું હોપું છું કે તમારા અંદર ગ્રુપ સર્કલમાં, તમારા ગામમાં, તમારા આજુબાજુમાં આવા લોકો હોય જેને દ્રષ્ટિ ન હોય અને એ ખાવા પીવાથી દુખી થતા હોય, તો ભગવાનની એક સેવા માની અને ભલે હું એમ કહું કે એ આપણો દુશ્મન કેમ નથી, એને આપણું ભલે બગાડ્યું હોય,
હા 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 હા, સાચી વાત છે.
હે આજે તમારો કોકે હાથ પકડ્યો તો એની કોકની દુવા આડી આવી હોય એટલે લાગે, તો આપણે એવું નહીં વિચારવાનું.
હા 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 આડી આવી, હા મેડમ. હા હા, સાચી વાત છે મેડમ, તમારી વાત બધી સાચી વાત.
તમારે કાંઈ કોઈને તમારે દેવું નથી, સમજો, તમારે લેવા
હા
ના ના, આપણે
નથી જવું,
હા,
અંગ્રેજી જતું.
બરાબર?
એટલું ફોન છે મેડમ, સાચી વાત છે, ફોન છે.
અને એ પુણ્ય છે, બેઠા બેઠા સેવા કરવાની છે.
હા, સાચી વાત છે. હા હા હા
એટલે એવું કોઈ તમારા ને તમારા અંદરો અંદર હોય તો અમને યાદી મોકલજો, એની નંબરની, એડ્રેસની, અહીંથી ફોન કરશે બધા.
હા,
કાંઈ કાંઈ વાંધો નહીં, અહીંથી બધી સગવડતા કરીને તમને પહોંચતા કરી દે. અત્યારે તમે તમારા આરામ કરો અને નિરાતે સવારે શાંતિથી નીકળજો હો.
ભલે ભલે મેડમ, ભલે ભલે ભલે.
બાકી કાંઈ હોય તો મને તમે તમારે ફોન કરજો.
હા, ભલે ભલે મેડમ, ભલે.
અને મેં કીધું એક આ સેવા યાદીમાં રાખજો કે તમારી આસપાસ કોઈ તમને જરૂરિયાત વાળું આ પ્રકારે લાગે કે જેને આંખની પ્રોબ્લેમ હોય તો ચોક્કસ ફોન કરીને અહીં લખાઈ દેજો યાદી હો.
હા, ભલે ભલે મેડમ, ભલે ભલે. હા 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 હા, ભલે ભલે મેડમ, ભલે ભલે.
અમારે બેની મોકલવી ને પાંચની મોકલવી પહોંચી જાય.
ભલે ભલે મેડમ, હા
અમે કાંઈ બધું અમારા ખિસ્સામાં જ નથી દેતું, યથાશક્તિ અમે અમારી રીતે કરીએ છીએ, બાકી લોકો અમને મદદ કરે છે એ કરીએ છીએ હો.
હા, ભલે ભલે ભલે. મદદ કરે. હા મેડમ, સાચી વાત તમારી. ભગવાન તમે જાજુ
એટલે આપણને માધ્યમ ભગવાને બનાવ્યું છે તો
હા,
તમને અમારમાં બેઠા દેવા.
હો.
જાજુ દે ભગવાન અમરમાં તમે તમને.
એટલે હવે તમે તમારે આરામ કરો હો.
હા હા, ભલે મેડમ, ભલે ભલે.
કઈ કામ હોય તો ફોન કરજો.
હા, ભલે.